નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું પિન્ટુ સરકારી અપડેટ્સમાં. ભારત દેશની વસ્તીને સમજવાની જે રીત છે ને, એમાં હવે એક બહુ મોટો બદલાવ આવવાનો છે. જે આવનારી વસ્તી ગણતરી છે એ હવે પૂરેપૂરી ડિજિટલ થવા જઈ રહી છે. તો આટલો મોટો ફેરફાર શું છે, એના દરેક પાસાને આપણે આજે ઊંડાણપૂર્વક સમજીશું, જેથી આપણે બધા આ નવી પ્રક્રિયા માટે તૈયાર રહીએ. તો ચાલો જોઈએ કે આજે આપણે શું શું જાણવાના છીએ. આપણે શરૂઆત કરીશું કે આ ડિજિટલ વસ્તી ગણતરી છે શું, એ કેમ જરૂરી છે અને એનાથી જોડાયેલા જે મોટા સવાલો છે ને, એ બધા વિશે આપણે વાત કરીશું. તો સૌથી પહેલાં ચાલો એ સમજીએ કે આ ડિજિટલ વસ્તી ગણતરી આખરે છે શું? જુઓ, જે વસ્તી ગણતરી બે હજાર એકવીસમાં થવાની હતી એ તો કોરોના મહામારીને કારણે અટકી ગઈ હતી. હવે એ જ વસ્તી ગણતરી એકદમ નવા અને આધુનિક એટલે કે ડિજિટલ સ્વરૂપમાં પાછી આવી રહી છે અને આ દેશ માટે ખરેખર એક નવી શરૂઆત છે. તો એક સવાલ છે, ટૂંક સમયમાં તમારા ઘરે કોણ આવવાનું છે? આના પર ખાસ ધ્યાન આપજો. જવાબ છે સરકારી અધિકારીઓ. હા, તેઓ વસ્તી ગણતરી માટે દરેક ઘરની મુલાકાત લેવાના છે. તો આ વસ્તી ગણતરી એટલે કે સેન્સસ છે શું? સીધી ભાષામાં કહીએ તો દર દસ વર્ષે સરકાર આપણા દેશની વસ્તી, લોકોના ઘરની હાલત અને કઈ કઈ સુવિધાઓ ઉપલબ્ધ છે એની પાક્કી માહિતી ભેગી કરે છે. મતલબ કે આ ખાલી માણસો ગણવાની વાત નથી, પણ આખા દેશની સામાજિક અને આર્થિક પરિસ્થિતિ કેવી છે એનો એક ફોટો પાડવા જેવું છે. પણ સવાલ એ છે કે આટલી મોટી મહેનત કરવાની જરૂર શું છે? આ વસ્તી ગણતરી આટલી બધી જરૂરી કેમ છે? કારણ કે આ વાત ખાલી આંકડા ભેગા કરવાની નથી, એનાથી ઘણું વધારે છે. જુઓ, આખી વાતને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. પહેલાં તો દરેક ઘરમાંથી માહિતી ભેગી કરવામાં આવે છે. પછી આ જ ડેટાનો ઉપયોગ કરીને સરકાર લોકો માટે નવી કલ્યાણકારી યોજનાઓ બનાવે છે. અને એનાથી શું થાય? પાણી, રસ્તા, વીજળી જેવી આપણી જે સુવિધાઓ છે એને વધુ સારી બનાવી શકાય છે. ટૂંકમાં, દેશના ભવિષ્યનો જે વિકાસ છે ને, એનો પાયો આ ડેટા પર જ નંખાય છે. તો સવાલ એ થાય કે આટલો બધો ડેટા ભેગો કઈ રીતે કરવામાં આવે છે? આટલા મોટા કામને વ્યવસ્થિત રીતે પૂરું કરવા માટે એને બે અલગ અલગ તબક્કામાં વહેંચવામાં આવ્યું છે. ચાલો આપણે આ બંને તબક્કાઓ વિશે જાણીએ. તો ચાલો આની તારીખો પર એક નજર કરી લઈએ. દેશભરમાં મકાનોની યાદી બનાવવાનું કામ એક એપ્રિલથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ સુધી ચાલશે. પણ હા, ખાસ કરીને ગુજરાત માટે આ કામગીરી માટે એક અલગ સમયગાળો નક્કી થયો છે, જે વીસ એપ્રિલથી ઓગણીસ મે બે હજાર છવ્વીસ સુધીનો રહેશે. અને આ બધાનો જે ફાઇનલ ડેટા છે એ બે હજાર સત્તાવીસ સુધીમાં આવી જશે એવી અપેક્ષા છે.
ચાલો, હવે આ બંને તબક્કા વચ્ચેનો જે તફાવત છે એને બરાબર સમજી લઈએ. જે પહેલો તબક્કો છે એ છે મકાનોની યાદી. આમાં અધિકારીઓ તમારા ઘરની હાલત કેવી છે અને ઘરમાં કઈ કઈ સુવિધાઓ છે એની માહિતી લેશે. અને જે બીજો તબક્કો છે એ છે વસ્તીની ગણતરી. આમાં અધિકારીઓ ઘરમાં રહેતા દરેક સભ્યની અંગત માહિતી ભેગી કરશે. એટલે કે પહેલો ફેઝ મકાન માટે અને બીજો ફેઝ માણસો માટે. અને હા, આ વખતે એક બહુ જ મોટો અને રસપ્રદ ફેરફાર થયો છે. પહેલીવાર એવું બનશે કે અધિકારીઓ ઘરે ઘરે આવે એ પહેલાં આપણને બધાને પંદર દિવસ માટે સેલ્ફ એન્યુમરેશન, એટલે કે ઓનલાઈન પોતાની માહિતી જાતે જ ભરવાનો મોકો મળશે. આ એકદમ નવી સુવિધા છે. તો હવે એ વાત કરીએ કે જ્યારે અધિકારીઓ પહેલા તબક્કામાં ઘરે આવશે ત્યારે એ લોકો પૂછશે શું? કયા કયા સવાલો પૂછવામાં આવશે? તો જુઓ, પહેલા તબક્કામાં અધિકારીઓ તમારા ઘરને લગતા લગભગ તેત્રીસ જેટલા સવાલો પૂછશે. આ બધા સવાલો એ જાણવા માટે હશે કે ઘરની સ્થિતિ કેવી છે અને ઘરમાં કઈ કઈ સુવિધાઓ છે. અને આ વખતના સવાલો બહુ રસપ્રદ છે, કારણ કે એના પરથી ખબર પડે છે કે સમય કેટલો બદલાયો છે. આ વખતે કેટલાક નવા વિષયો પર ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે, જેમ કે પીવાનું પાણી ક્યાંથી આવે છે, નળમાંથી કે બોટલનું? ઘરમાં સ્માર્ટફોન અને ઇન્ટરનેટ છે કે નહીં? મુખ્યત્વે કયું અનાજ ખવાય છે? નોકરી પર જવા માટે કેટલે દૂર જવું પડે છે અને કયા વાહનમાં? મકાન કાઠું છે કે પાકું? શૌચાલયની સુવિધા છે અને તમારી પાસે કયું વાહન છે? આ બધી જ માહિતી લેવામાં આવશે. હવે સૌથી અગત્યની વાત પર આવીએ. જ્યારે આ વસ્તી ગણતરીના અધિકારીઓ આપણા ઘરે આવે ત્યારે આપણે એક નાગરિક તરીકે સુરક્ષિત રીતે આમાં કઈ રીતે ભાગ લઈ શકીએ, શું શું ધ્યાન રાખવું જોઈએ? તો ચાલો કેટલીક ખૂબ જ જરૂરી શું કરવું અને શું ન કરવું એની વાત કરી લઈએ. પહેલું, જે પણ માહિતી આપો એ સાચી અને સચોટ આપજો. બીજું, જે પણ અધિકારી આવે એમની પાસે સરકારી I card જોવાનો આગ્રહ રાખજો. અને સૌથી અગત્યનું, ભૂલથી પણ કોઈ ઓટીપી કે બેંકની વિગતો શેર કરતા નહીં. અને હા, યાદ રાખજો કે આ વસ્તી ગણતરીનો સર્વે એકદમ મફત છે. આના માટે કોઈને પણ એક રૂપિયો આપવાનો નથી. હવે આપણે આ વસ્તી ગણતરી સાથે જોડાયેલા સૌથી મોટા સવાલ પર આવીએ. એક એવો મુદ્દો જેના પર આખા દેશમાં ચર્ચા ચાલી રહી છે, અને એ છે જાતિ ગણતરી. તો અત્યારે સ્થિતિ એવી છે કે સરકારે હજુ સુધી એ નક્કી નથી કર્યું કે આ વસ્તી ગણતરીમાં આખા દેશમાં જાતિ આધારિત ગણતરી કરવામાં આવશે કે નહીં. આ મુદ્દો હજુ વિચારણા હેઠળ છે અને સરકાર આના પર અંતિમ નિર્ણય લેશે. તો આ એક સવાલ છે જેના પર સૌએ વિચાર કરવો જોઈએ. તમારા મતે જાતિ ગણતરી થવી જોઈએ કે નહીં? તમારો શું વિચાર છે એ જરૂર જણાવજો. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ ફરી એક નવી સરકારી અપડેટ સાથે. જય હિન્દ, જય ગુજરાત.